વાર તહેવાર આવે એટલે સૌ કોઈને પોતાનું વતન યાદ આવે, પોતાનો પરિવાર યાદ આવે અને સૌ કોઈ તહેવાર પોતાના પરિવાર સાથે ઉજવવા માટે નીકળી પડે. આવા જ કંઈક દ્રશ્યો સુરતના ઉધના રેલવે સ્ટેશન પરથી પણ સામે આવ્યા છે, જ્યાં આજે ભારે ભીડનો માહોલ છે. કેમ કે બિહારના હજારો મુસાફરો દિવાળી, છઠ પૂજા અને આગામી ચૂંટણીને લઈ પોતાના વતન જવા માટે રવાના થઈ રહ્યા છે. સ્ટેશન પર એટલી ભીડ છે કે ત્યાં પગ મૂકવાની પણ જગ્યા નથી. પ્લેટફોર્મ પરથી લઈ અને એન્ટ્રી ગેટ સુધી લોકોની લાઈનો જ લાઈનો જોવા મળી રહી છે અને ટ્રેનમાં ચડવા માટે પણ મુસાફરો ધક્કામુક્કી કરતા ક્યાંક નજરે પડી રહ્યા છે, તો ક્યાંક પોલીસ સાથેની ઝપાઝપીના પણ દ્રશ્યો સામે આવ્યા છે. ક્રાઉડ મેનેજમેન્ટ માટે હાલ રેલવે પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા સાથે હવે ડ્રોન સર્વેલન્સ પણ શરૂ કરવામાં આવ્યું છે, જેથી કરી અને કોઈ પણ અણધાર્યો બનાવ ના બને અને મુસાફરોની સુરક્ષિતતા સુનિશ્ચિત કરી શકાય અને તેઓને સુરક્ષિત રીતે ટ્રેનમાં બેસાડી શકાય. ઉધના રેલવે સ્ટેશન પરના આ દ્રશ્યો એક તરફ વતન પરત ફરવાની ઉતાવળ, પરિવાર સાથે તહેવાર ઉજવવાનો ઉમંગ દર્શાવી રહ્યા છે, તો બીજી તરફ સુરક્ષાની ચિંતામાં સજ્જ તંત્રને પણ દર્શાવી રહ્યા છે.